મિત્રો, AIBEની એટલે કે ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશન 2024ની અંદર જેટલા પણ મારા મિત્રો એક્ઝામ આપવાના છે, એની અંદર એક મૂંઝવણતો પ્રશ્ન છે કે શું આ વખત, એટલે કે 2024ની અંદર કે જૂનો આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટ હતો એ જૂનો પૂછાશે કે નવો? કારણ કે જાહેરાત કરી નાખી છે મિત્રો કે 1 જુલાઈ 2024થી જે નવો આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ, એટલે કે ભારતીય ન્યાય સંહિતા 2023, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023 અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023, કે જે આ ત્રણે ત્રણ કાયદાઓ છે 1 જુલાઈ 2024ના દિવસે એન્ફોર્સ થઈ જવાના છે, એટલે કે અમલમાં આવી જશે. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એમ થતું હશે કે 2023ના ત્રણે ત્રણ કાયદાઓ છે, નવું એન્ફોર્સમેન્ટ થશે, આ વખતે 2024ની એક્ઝામ આવશે, એટલે કે સ્વાભાવિક રીતે એ એક્ઝામની અંદર ત્રણે ત્રણ કાયદા પૂછાશે. પરંતુ હજુ સુધી એનું એન્ફોર્સમેન્ટ નથી મિત્રો. એટલે મિત્રો, અત્યારે હાલ 2024ની અંદર AIBEની એક્ઝામની પ્રિપેરેશન જે પણ વિદ્યાર્થી મિત્રો કરતા હોય, એ તમામે તમામ મિત્રોએ એ જૂના જે આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટ હતા એની જ પ્રિપેરેશન કરે, કારણ કે AIBE માટે 2024ની જે એક્ઝામ આવશે એ એન્ફોર્સમેન્ટ પહેલા કે એન્ફોર્સમેન્ટ પછી તરત લાગુ પડશે નહીં. એટલે કે ઇન શોર્ટ તેને પૂછાવાની શક્યતા નથી. મિત્રો, ઘણા પ્રકાશનવાળા છે કે જે લોકો પોતાના સ્વાર્થ માટે એમને જે આ ત્રણ બુકો પબ્લિશ કરી છે ગુજરાતી ડિગ્લોટની અંદર અને એના પબ્લિકેશન માટે અને વધુ વેચાણ માટે તમને મિસગાઈડ કરી શકે છે. પરંતુ અત્યારે હાલ પૂરતું જે જૂના કાયદા છે એના ઉપર વધારે ફોકસ કરજો. અને બીજું એક ખાસ ખુશીની વાત છે મિત્રો આપણા બધા માટે કે ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશનની અંદર જે પણ આઈએમપી ટોપિક છે મિત્રો, મતલબ કે તેની અંદર જેટલા પણ વિષયો પૂછાવાના છે અને પૂછાઈ ગયેલા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, તે તમામે તમામ વિષયોની એમસીક્યુ સ્વરૂપે અને વન લાઇનર જે ક્વેશ્ચન્સ છે કે જે એક્ઝામની અંદર તમને 100% મદદરૂપ થશે, એવા પ્રશ્નોની વિડીયો સિરીઝ ચાલુ કરી નાખી છે. ચેનલ પર વિઝિટ કરીને અત્યારથી જોવાનું ચાલુ કરી નાખજો કે જેથી કરીને AIBEની એક્ઝામ 2024ની અંદર આપણે સૌ ક્રેક કરી શકીએ.